નખત્રાણા ખાતે ધુળમટેકરી ઉપર આવેલ શ્રી દશામાના મોમાઈમા મંદિરે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. સર્વ ધર્મ પ્રેમીજનોને મહાઆરતીનો લાભ લીધો. Story by Pankaj Kabira, Nakhatrana.
Rathod, આ મોમાઈ મહિલા મંડળ છે. અમે અહીંયાથી કેટલા વર્ષોથી, પહેલા નાનું અમારો પ્રોગ્રામ હતો, પણ હવે આ બધા ભાવિ ભક્તોના સાથ સહકારથી અમારો બહુ સરસ મજાનો પ્રોગ્રામ થઈ રહ્યો છે. આ દશામાના દસે દિવસ બધા બહેનો આવે છે, ગરબા રાસ કરે છે, બહુ મજા આવે છે. મહાઆરતીનું આયોજન પણ હોય છે. દર રવિવારના બધા ભાવિકો આવે તે માટે થઈને રવિવારના જ મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. મા મોમાઈમાં આવીને આવી દશામાં દયા કરે, કૃપા કરે અને ગ્રામજનોનો સાથ સહકાર મળતો રહેશે રહેશે તો હજી આનાથી પણ વિશેષ આપણે કરશું. જય મોમાઈમાં.
જી, આપનું નામ જણાવો.
જય માતાજી. મારું નામ કુસુમબેન રાજેશભાઈ જોશી. અત્રે મોમાઈમાના મંદિરે દર વર્ષે ચાર મોટા મોટા પ્રસંગો ઉજવવામાં આવે છે ધાર્મિક રીતે. શ્રાવણ મહિનામાં દશામાના દસ દિવસ શિવ મહિલા મંડળ તેમજ મોમાઈ મંડળ દ્વારા આ આયોજન કરવામાં આવે છે અને મોમાઈ મહિલા મંડળની દેખરેખ અને નેતૃત્વ હેઠળ જ આ આયોજન થઈ રહ્યું છે.
કૃષ્ણાબેન સોની, મોમાઈ મંડળના એક સભ્ય બોલું છું. ને આ વખતે જે દાતાશ્રી છે એ હિતેશભાઈ ગોવિંદભાઈ ને અનિલભાઈ રાજકોટ, એના તરફથી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ને સૌ મહિલા મંડળ સાંજે રાસ ગરબાનો મોટો મોટે પાયે પણ સારું આયોજન કરે છે. ને બધી મહિલા અમારી ઘણી બધી ગ્રુપ મોટો થઈ ગયું છે. પહેલા પંદર હતી, પણ હવે વીસ પચીસ જેવી થઈ ગઈ છે. આમને આમ આગળ અમને વધતી જાય તેવા મા મોમાઈ માના આશીર્વાદથી. જય ભારત, જય હિન્દ.
હા, આપનું નામ જણાવો.
મોમાઈ માત કી જય. નખત્રાણા મોમાઈ માતાજીના મંદિરે શ્રાવણ માસના દિવસે દશામાનો દસ દિવસનો જે તહેવાર હોય છે, એ વખતે દસ દિવસમાં અમે રવિવારના દિવસે મહાઆરતીનો આ કાર્યક્રમ રોજ યોજીએ છીએ. તેમાં જે આજુબાજુના ગામના વિસ્તારના લોકો તેમજ સારી પબ્લિક જોવા મળે છે અને દર્શનનો લાભ લે છે. અમારા મોમાઈ માતાજીના મંદિરમાં ચૈત્ર મહિનાની આઠમના હવન થાય છે. તેવી રીતના અષાઢી બીજના માતાજીનો પાટોત્સવ અઢારમો ઉજવણો આ વખતે ને નવરાત્રિના પણ માતાજીના આઠમનો હવન થાય છે. તેવી રીતના ઉજવાતા તહેવારો અમે મોમાઈ માતાજીના મંદિરના કાર્યકરો સતત સક્રિય હોઈએ છીએ અને મંદિરનો વિકાસનું પણ કામ કરીએ છીએ.
હા, આજે શું હતું?
આજે મહાઆરતી છે દશામાની અને આજુબાજુના ગામના લોકો પણ સારી સંખ્યામાં મહાઆરતીનો દર્શનનો લાભ લેવા માટે આવ્યા છે.
આજે કોણ મુખ્ય મહેમાન હશે?
આજના મુખ્ય મહેમાનમાં આમંત્રિત બધાને કર્યા છે તે જેવા પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, તેવા અમારા જે છોટાલાલભાઈ સ્વર્ગીય છે તેમને એમના પુત્ર સત્ય મહેતા, જે દશામાનો જે મંદિરની અંદર જે ખેતાપાડાનો જે મંદિર છે ત્યાં કઠોળો સ્ટીલનો બનાવી આપ્યો છે, એમને પણ આમંત્રણ દીધો છે, એનો પણ સન્માન કરવામાં આવશે. એવી રીતના બીજા પાણીના પરબના દાતા છે જે આપણે અમૃતલાલ, સ્વર્ગીય અમૃતલાલ ભાઈ દાવડા, એમને પણ આમંત્રિત કર્યો છે અને એમનો પણ અમે સન્માન કરવાના છીએ.
આજે મહાઆરતીના દાતા.
આજના મહાઆરતીના દાતા ગોવિંદભાઈ મિતેશભાઈ પલણ, બ્રિજેશભાઈ અને એમના ભાઈ ગીતેશભાઈ અને સાથે અનિલભાઈ રાજગોર કાયમી મહાઆરતીના દાતા છે અને આજના પણ મહાઆરતીના દાતા તે પણ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.